Gujarat બેસ્ટ સીઆરસીના વિડીયો મળતા પહેલાં.
સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવો, જેથી તમને અમારી અપડેટ્સ મળતી રહે સૌથી પહેલાં.
ચલો મિત્રો, આજે આપણે ભૂગોળમાં એક મહત્વનો મુદ્દો સમજીએ, નદી તંત્રમાં બ્રહ્મપુત્રા. બ્રહ્મપુત્રા. પેલા મિત્રો બ્રહ્મપુત્રા વિશે બેઝિક માહિતી લઈ લઈએ. ભારતની સૌથી લાંબી નદી, ભારતની સૌથી લાંબી નદી, બી નદી. જો મિત્રો પૂછાય ભારતમાંથી નીકળતી સૌથી લાંબી નદી તો ગંગા, પણ ભારતની સૌથી લાંબી નદી પૂછાય તો બ્રહ્મપુત્રા. બીજું, એકમાત્ર પુરુષ વાચક નદી, વાચક નદી. આગળ, ચીન જોડે વિવાદ ધરાવતી નદી, વિવાદ, ચીન જોડે આ નદીનો વિવાદ છે. હવે સમજી લઈએ બ્રહ્મપુત્રા. તો મિત્રો એક તિબેટમાં આંગસી ગ્લેશિયર છે, આંગસી, આંગસી નિયર બાય માનસરોવર, માનસરોવરની નજીક, માનસરોવરની નજીક ત્યાંથી એક જગ્યા છે, એ જગ્યાનું નામ છે ચેમ યુંગ ડુંગ, ચેમ યુંગ ડુંગ. ત્યાંથી આપણી આ બ્રહ્મપુત્રા નદી નીકળે છે. યાદ રાખજો કે બ્રહ્મપુત્રા નદીનો પ્રવાહ પશ્ચિમથી પૂર્વ તરફ હિમાલયની સમાંતર છે. આગળ જતા એને આ જ્યાંથી નીકળે છે એ વખતે એને બેટા સાંગપો નદી તરીકે ઓળખે છે. સાંગપો, સાંગપોનો મતલબ તિબેટ ભાષામાં એનો મતલબ છે પવિત્ર કરનાર, પવિત્ર કરનાર, કરનાર. મિત્રો આ નદી આગળ જાય છે ત્યારે એની એક બીજી સહાયક નદી મળે છે, એનું નામ છે રાંગો સાંગપો, રાંગો સાંગપો.
રાંગોનો મતલબ થાય છે ખૂબ જ. રાંગોનો મતલબ થાય છે ખૂબ જ. આપણી ઓછી પવિત્ર કરે, એમની ખૂબ જ પવિત્ર કરે. હવે આ નદી આગળ જતા સમાંતર ચીનમાં પ્રવેશે છે. ચીનમાં આ નદી નામ ધારણ કરે છે ઝાંગબો. ઝાંગબો શું નામ ધારણ કરે? ચીનમાં ઝાંગબોનો મતલબ થાય છે પવિત્ર. પવિત્ર. ચીન ફરવા જાઓ તો કોઈને કહેજો કે ઝાંગબો, તમે ખૂબ જ પવિત્ર છો, એવું, બરાબર ને? હવે આ નદી સમાંતર વહેતા એક યુ ટર્ન લે છે. યુ ટર્ન સરકાર પૂછે કે યુ ટર્ન કઈ જગ્યાએ લે છે, તો એક આખું પર્વત હોય છે, એ પર્વતે યુ, અને એ જગ્યા છે નામચા બારવા. ચા બારવા. મિત્રો, પશ્ચિમે હિમાલય નંગા પર્વતથી ચાલુ કરી પૂર્વે નામચા બારવાએ ખતમ થઈ જાય છે, પછી નીચે જતો રહે છે. એટલે લાસ્ટ પર્વત નામચા બારવા, ત્યાંથી યુ ટર્ન લે છે અને એક્ઝેક્ટ મિત્રો એ સીધી આસામમાં પ્રવેશે છે, એન્ટર લે છે, બરાબર ને? અને એ પ્રવેશતા જ મિત્રો એનું નામ હોય છે દિહાંગ પડે છે. કયું પડે છે? સોરી બેટા, અરુણાચલમાં પ્રવેશે છે, એનું દિહાંગ નામ પડે છે. દિહાંગ. શું નામ પડે છે? દિહાંગ. એટલે પૂછાય ભારતમાં બ્રહ્મપુત્રા નદી કયા નામથી પ્રવેશે છે? દિહાંગ નામથી. હવે આ નદીને એક મહત્વની નદી મળે છે અને એ છે લોહિત નદી. કઈ નદી? લોહિત. મિત્રો યાદ રાખજો કે એટલે કે બ્રહ્મપુત્રા એટલે કે દિહાંગ અને લોહિત નદીના સંગમ પર અસમમાં, જગ્યા કઈ? અસમમાં વિશ્વનો સૌથી મોટો નદીકૃત દ્વીપ મજુલી છે. મજુલી, મજુલી, મજુલી. આ મજુલીને આસામની સંસ્કૃતિનું ધરોહર તરીકે ઓળખવામાં આવે છે. આસામની સંસ્કૃતિનું ધરોહર. બહુ મહત્વનો મુદ્દો છે. કઈ બે નદીના સંગમ એટલે કે દિહાંગ, એટલે કે જો દિહાંગના ઓપ્શન હોય તો બ્રહ્મપુત્રા નદી. બ્રહ્મપુત્રા અને લોહિત નદીના સંગમ ઉપર વિશ્વનો સૌથી મોટો નદીકૃત દ્વીપ મજુલી છે. અને આ પૂછાય કે ભારતમાં સૌથી મોટો નદીકૃત ડિસ્ટ્રિક્ટ કયો, તો પણ મજુલી. અસમ સરકારે આને ડિસ્ટ્રિક્ટ જાહેર કરી દીધો છે, જિલ્લો એટલે કે મજુલી. લોહિત નદીની સહાયક તરીકે દિબાંગ છે. દિબાંગ. કઈ નદી? દિબાંગ. યાદ રાખજો, દિહાંગ વસ્તુ અલગ છે અને દિબાંગ એક બીજી સહાયક નદી તરીકે આવે છે બુઢી દિહાંગ, બુઢી દિહાંગ, દિહાંગ. હવે મિત્રો આ નદી આગળ જતા એને એક નદી મળે છે, એ નદી મળે છે, યાદ રાખજો મિત્રો, ધનશ્રી, ધનશ્રી. આ બધી નદીઓ છે એ લેફ્ટ સાઈડની ટ્રિબ્યુટરી હું બોલી રહ્યો છું, આ બાજુ જે આવશે રાઈટ સાઈડની ટ્રિબ્યુટરી આવશે. એટલે સરકાર પૂછે કે નીચેનામાંથી કઈ જમણી બાજુની છે, કઈ ડાબી બાજુની છે, બ્રહ્મપુત્રાને કઈ જમણી તરફથી મળે છે, કઈ નથી મળતી, એ પણ યાદ રાખજો. એટલે યાદ રાખજો મિત્રો, આ જે આ બધી બધી છે લેફ્ટ સાઈડની ટ્રિબ્યુટરી કહેવાશે, આ બાજુ છે બધી રાઈટ સાઈડની ટ્રિબ્યુટરી કહેવાય છે. તો ધનશ્રી એને આગળ જતા મિત્રો એક નદી મળે છે કપિલી, કપિલી. મિત્રો કામરૂપ શહેર આસામને કહેવાતું હતું, અશોકનું ખબર છે ને, કામરૂપ શહેર, કામરૂપ શહેર કપિલી નદીના કિનારે વસેલું હતું. આગળ જતા એને એક નદી મળે છે બરાક, બરાક. કઈ નદી મળે છે? બરાક. એ મેઘનાની સહાયક નદી હોય છે. અને યાદ રાખજો, બરાક નદીના ઘાટીમાં બરાક ચેરાપુંજી, ચેરાપુંજી અથવા તો મોસિનરમ, મોનસીનરમ આવેલું છે. એટલે પૂછાય મોનસીનરમ કઈ નદીની ઘાટીમાં આવેલું છે? તો બરાક નદીની ઘાટીમાં. અને આ નદી માઉન્ટ જારપા, માઉન્ટ જારપા નામના પર્વતમાંથી નીકળે છે. તો મિત્રો આ હતી લેફ્ટ સાઈડની ટ્રિબ્યુટરી, ખતમ કરી નાખી છે. લાસ્ટ એને એક મેઘના નામની ટ્રિબ્યુટરી મળે છે, મેઘના. કઈ? મેઘના. હવે આગળ વધીએ છીએ મિત્રો, હવે આપણે રાઈટ સાઈડની ટ્રિબ્યુટરી જોઈ લઈએ. તો એને સૌ પ્રથમ મળે છે સુબનસિરી. યાદ રાખજો મિત્રો નામ, સુબનસિરી. કઈ નદી મળે છે? સુબનસિરી નદી. આગળ જતા આને એક નદી મળે છે જીયા ભરેલી, જીયા ભરેલી, બહુ અઘરું નામ છે, યાદ રાખજો. એને આગળ જતા એક નદી મળે છે પુથીમારી. એને આગળ બીજી એક નદી મળે છે માનસ. આ પુથીમારી અને માનસ વચ્ચે એક નાની નદી આવે છે તીપકોઈ, તીપકોઈ. કઈ નદી મળે છે? તીપકોઈ. અને મિત્રો સિક્કિમ અને પશ્ચિમ બંગાળની બોર્ડર બનાવતી એક નદી આવે છે, એ લાસ્ટ તમે કહેવાય કે લેફ્ટ રાઈટ સાઈડની છેલ્લી ટ્રિબ્યુટરી, અને એ નદી છે તિસ્તા નદી, તિસ્તા.
મિત્રો, સરકાર પૂછે કે તિસ્તા નદીનો જળ વિવાદ કયા દેશ જોડે છે? તો બાંગ્લાદેશ જોડે છે. બ્રહ્મપુત્રાનો ચીન જોડે છે અને સિંધુનો પાકિસ્તાનનો. તમને ખબર જ છે સિંધુ જળ વિવાદ હમણાં એક એર સ્ટ્રાઇક પછી બહુ ચર્ચામાં આવ્યો. તિસ્તા નદી, બાંગ્લાદેશ એવું કહે છે કે તમે ફક્ત તિસ્તા નદીનો 20% જ પાણીનો ઉપયોગ કરો. ભારત કે બધું ના હોય, ના ચાલે, કેન્સલ નહીં થાય. ભારત એવું કહે છે કે 52% અમારું અને 48% તમારું. હજી સેટલમેન્ટ થયો નથી, કેસ ચાલે રાખે છે, પણ બાંગ્લાદેશ કશું કરી શકે નહીં, બરાબર. પણ કદાચ પૂછે કે બાંગ્લાદેશની શું ડિમાન્ડ છે, તો બાંગ્લાદેશ સિંધુ નદી જેવું માનવા જાય છે કે 20% જ યુઝ કરો, પણ ભારત કહે છે 52% અમારી છે, 48% તમારી છે. અને આ નદીને પાર્વતી માતાના સ્તનમાંથી નીકળતી નદી તરીકે ઓળખવામાં આવે છે. અને પછી મિત્રો આ નદી બાંગ્લાદેશમાં જાય છે. યાદ રાખજો કે આ અહીંયા ખૂબ જ વરસાદ છે અને એટલો બધો વરસાદ છે એટલે અહીંયા રેડ સોઇલ છે, લાલ માટી. લાલ કઈ માટી છે? લાલ માટી. અને એ માટીના કારણે આ નદીનું પાણી પણ લાલ થઈ જાય છે. એટલે પૂછાય કઈ નદીને લાલ નદી કહેવામાં આવે છે? લાલ, તો મિત્રો યાદ રાખજો આને લાલ નદી કહેવામાં આવે છે બ્રહ્મપુત્રાને. બ્રહ્મપુત્રા ભારતમાં માત્ર 900 કિમીનું જ વહન કરે છે, બીજું બધું બહાર જતું રહે છે. ચીનથી આવીને મિત્રો યાદ રાખજો 1100 કિલોમીટર તો આ બાજુ જ વહે છે, આટલે સુધી 1100 કિલોમીટર છે. સમજી ગયા મારી વાતને? પશ્ચિમથી લઈને પૂર્વ સુધી 1100 કિલોમીટર, માત્ર ઇન ઇન્ડિયામાં 900 કિલોમીટરનું જ વહન કરે છે. અને અહીંયા ગારો પહાડીઓમાં, કઈ પહાડીઓમાં? ગારો પહાડીઓમાં ત્યાંના લોકો આ નદીને ભુલ્લમ બુથરી તરીકે ઓળખે છે. ભુલ્લમ બુથરી કઈ? આનો મતલબ એવો થાય છે કે કલ કલ અવાજ કરનારી, કલ કલ અવાજ કરનારી. મિત્રો ગારો પહાડીઓમાં એક અભયારણ્ય આવ્યું છે, તમારે કોમેન્ટ બોક્સમાં લખજો, એ અભયારણ્યને ભૂત પ્રેતોની દુનિયા કહેવામાં આવે છે. એટલે તમારે અભયારણ્યનું નામ લખી દેવાનું, કયા અભયારણ્યને, કયા અભયારણ્યને ભૂત પ્રેતોની દુનિયા કહે છે, આ લખજો. તો મિત્રો આ રીતના હતી આપણી બ્રહ્મપુત્ર. સમજી લઈએ ફરીથી કે આંસી ગ્લેશિયરમાંથી ચેમયુંગડુંગ નામની જગ્યાએથી આ નદી નીકળે છે. આ નદીને એ સમયે સાંગપો કહેવામાં આવે છે. સાંગપોનો મતલબ છે પવિત્ર કરનાર. પછી આ નદીને રાઈટ સાઈડથી મળે છે રાંગો સાંગપો, રાંગો એટલે કે રાંગોનો મતલબ ખૂબ જ ખૂબ જ. આગળ જતા ચીનમાં આ નદીને ઝાંગબો તરીકે ઓળખવામાં આવે છે. આવી જતા મિત્રો આ યાદ રાખજો ખાસ કે નામચા બારવા નામના પર્વત ઉપર એ યુ ટર્ન લે છે અને ભારતમાં પ્રવેશે છે દિહાંગ નામથી. કયા નામથી પ્રવેશે? દિહાંગ. હવે એને મિત્રો એક મહત્વની નદી મળે છે લેફ્ટ સાઈડમાંથી, લોહિત નદી. મિત્રો આ લોહિત નદી એટલા માટે ચર્ચામાં છે કે ભારતનો સૌથી મોટો બંધ એટલે કે પુલ, સોરી પુલ એ ભૂપેન હજારિકા, ભૂપેન હજારિકા એ નરેન્દ્ર મોદી સાહેબે ખુલ્લો મૂક્યો અને આનો વિરોધ બહુ થયો, કારણ કે આ બંધ, આ પુલની સંરક્ષણ માટે બહુ ઉપયોગ છે. સંરક્ષણ બહુ ઉપયોગ, આપણું રક્ષણ કરવા માટે, આપણા માલ સામાન લઈ જવા માટે, ટેન્કો લઈ જવા માટે, યુદ્ધના શસ્ત્રો લઈ જવા માટે આ બહુ મહત્વનું છે. લોહિત નદી પર ભૂપેન હજારિકા. કદાચ પૂછાય કે માજુલી દ્વીપ કઈ બે નદીઓના સંગમ પર છે, તો લોહિત નદી અને દિહાંગ એટલે કે બ્રહ્મપુત્રા નદી પર. પછી એને બુઢી દિબાંગ મળે છે, ધનશ્રી મળે, કપિલી, કપિલી નદી યાદ રાખજો, કામરૂપ શહેર એના ઉપર વસેલું છે. પછી બરાક નદી, બરાક નદીના એટલે કે મેં તમને કીધું ઘાટીમાં ચેરાપુંજી એટલે કે માનસિનરામ, પછી છેલ્લે મેઘના. મિત્રો યાદ રાખજો. હવે આ બાજુથી રાઈટ સાઈડની ટ્રિબ્યુટરીમાં જોઈ લઈએ તો એક છે, પહેલી કઈ છે સુબાનસીરી, કઈ? પછી જીયા ભારેલી, પછી પુથીમારી, પછી તિપકોઈ, માનસ અને લાસ્ટ નમ તિસ્તા. મિત્રો એક ઘણા વર્ષો પહેલા એક ભૂકંપ થયો હતો, એ ભૂકંપના કારણે આ તિસ્તા નદીએ પોતાનો પ્રવાહ ક્ષેત્ર બદલ્યો, નહીં તો આ તિસ્તા નદી ગંગાની સહાયક હતી. ગંગાની કદાચ ઘણા વર્ષો પહેલા આ ગંગાની આ બાજુ છેલ્લી સહાયક નદી હતી મિત્રો, પરંતુ ભૂકંપના કારણે એનો પ્રવાહ બદલી કાઢ્યો અને આ નદી થઈ ગઈ. તિસ્તા નદીનો વિવાદમાં જોઈ લેજો, ભારત એમ કે છે 52% અમારું, 48% તમારું. બાંગ્લાદેશ એવું કે છે કે 20% તમારું, બીજું બધું અમારું. તો મિત્રો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. બાય.
પપ્પા, કોમ્પ્યુટર બંધ થઈ ગયું.